હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ, જય દ્વારકાધીશ, જય મા મોગલ અને હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? આમ તો મજામાં જ છે. અને શું કહેવાય, હમણાં તો વરસાદ ઉપર વરસાદ ચાલુ રહી છે એટલે બીજું કંઈ કામ તો થતું નથી. અને અત્યારમાં તો ફર્સ્ટ ક્લાસ આપણે તૈયાર થઈ ગયા છે અને જવાનું છે, આપણે બહાર જવાનું છે. તો ક્યાં જવાનું છે એ તો થંબનેલમાં જોઈને તમે ઓળખી જ જાઓ, બરાબર? આપણે થોડુંક કામકાજ છે એટલે ઉના જવાનું છે. તો અત્યારમાં આપણે તૈયાર થઈ ગયા છે, મમ્મીને મારે જવાનું છે, બરાબર? તો મમ્મી હજી તૈયાર થાય છે, તો મમ્મીને લઈને જવાનું છે. તો શું કરવા જવાનું છે આજે તમને કહું કે શું કરવા જવાનું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને જે મિત્રો ચેનલમાં ન આવો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો બીજા મિત્રોને શેર કરી દેજો અને મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો ભૂલાવી ગયા અને કાંઈ એવું લાગતું હોય કોમેન્ટ કરીને કહેજો, બરાબર? તો ચાલો બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો.
હલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મોગલ માળી. અમે જાય છે ઉના.
કેમ જવાનું છે?
આજ થોડીક મને આંખમાં તકલીફ છે તે જાય છે.
આજ operation કરાવવાનું છે માજીને.
operation.
આપણે પહેલાં બે વખત તો જઈએ, એક વાર દવા લઈ આવ્યા ને એક વાર બતાવી આવ્યા, તો operation કરવાનું છે આંખનું, તો જાય છે ઉના. તો ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. એટલે શું કહેવાય, પહોંચી જઈએ ને પછી ત્યાં ખબરની વારો તો આમાં શું છે, નંબર આપેલા નથી, ત્યાં કેસ લખાવવાના નહીં તો વાડી અહીંથી લખાવી દે તો હવે વહેલા જઈએ એટલે વહેલા વારો આવી જાય ને પાછા વહેલા આવતા રહે. ચાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. બરી તો હે સાઈઝ
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. હું અત્યારમાં કામકાજ કરીને ઉઠીને હવે સાઈઝ બાકી રહી છે, વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો.
તું કઈ કન્ટિન્યુ નહીં, હું તો જાય છે ઉના.
જાઓ તો જાઓ.
મારે જવાનું છે ઉના માજીને.
operation
હા, તો ચાલો આમ ફટાફટ જઈએ અને પછી બ્લોગ કન્ટિન્યુ.
કરી તમારે ફોન.
ચાલો Bye bye.
By.
આપણી ગાડી છે ને હમણાં વરસાદમાં ને વરસાદમાં બહુ ઓછી હાકીએ છે ને, જો હાવ ખરાબ થઈ ગઈ. પેલા છે ને પોતું મારવું પડશે ને ધોવરાવવી પડશે ને મેળ આવે ને તો આજે ટાઈમ રહી તો સર્વિસ પણ કરાવવાની થાય. ઘણા સમયથી આપણે સર્વિસ નથી કરાવી, તો આજે જઈએ છે ને વળતા ટાઈમ મળે ને તો સર્વિસ પણ કરાવતા હોય. પહેલાં તો ફટાફટ પોતું મારી દો. ગાડી ખાઓ જેવી દેખાય છે. ફેમિલી પહોંચી ગયા છે આપણે હોસ્પિટલ અને હોસ્પિટલે પહોંચીને સાહેબને બતાવ્યું તો શું કહે સાહેબ કે ભૂખ્યા પેટે નહીં, તો કે એને શું છે સોમવાર છે તો થોડુંક શું કહે ફ્રૂટ લઈ આવ્યા છે કે ભૂખ્યા પેટે operation ન થાય, કે સોમવાર છે તો બીજું કંઈ તો માજી ખાય નહીં. કે હું કહું તો લાવો ફરાળ લઈ આવે, તો માજી ફરાળ કરે છે. હું કંઈ ફરાળ થઈ જાય થોડી વાર પછી ટીપા નાખ્યા છે, વારો આવે ત્યારે જાય operation. ચાલો લોકો કન્ટિન્યુ બનાવી રહેજો, પછી આગળ પાછા આપણે લોકો કન્ટિન્યુ કરીએ.
ઓપરેશનનો વારો આવી ગયો છે, તો માજી વાટે બેઠા છે. થોડી વાર મારી અંદર જવાનું થાય operation થિયેટરમાં. અત્યારે જો operation કરીને બહાર આવતા રહે છે અને operation પણ કમ્પ્લીટ થઈ ગયું છે. ફેમિલી, ફાઇનલી આપણે છે ને દવાખાનાથી હવે રજા મળી ગઈ, તો નીકળીએ અને operation પણ થઈ ગયું છે. તો અત્યારે દવાખાનાથી આપણે વાગી ગયા 2:06 જેવું થયું. તો સાહેબે કીધું તમારે જવું તો જઈ શકો, આપણે વહી જાય ઘરે, કાલે બતાવવા આવવાનું જાય તો પાછા આવતા રહે. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે અને શું કહેવાય, આપણે બહારનું ખાવાનું બહુ પસંદ નથી. વાગી ગયા 3, પણ જમવાનું બાકી છે. માજીને તો ફરાળ કરવાનો તો કરી લીધો હોમમાં તો કામ
હા, સારું.
કેમ લાગે હવે? એમ દુખે?
એક તો એક દી, એક તો એક દી દુખે ને, એક દી તો દુખે,
હે, એક દુખે. ખબર પડે કઈ ઓપરેશનમાં
ખબર તો પડે ને.
શું થાય?
કરતા હતા.
આમ બહુ દુખાવાનું એવું કંઈ ન થાય ને?
એટલે હું લેઝર થાય ને થાય તો ખરો.
એવું છે. તો જો અત્યારે operation કરાવીને આવી ગયા છે, કાલે બતાવવા જવાનું છે. operation તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો એ તો શું કહેવાય, હવે તો લેઝર થઈ ગયું એટલે એટલું બધું આમ કંઈ ખબર ન પડે. આપણે આમ દેખાય ને એવું થાય ને, બધી આમ કરે એવું બધું દેખાય ને. હા, એવું બધું જોતા હોય.
બધું દેખાય.
હે,
એટલું દોરા બધું દેખાય.
એવું છે, આખું ડોળાને બધું દેખાય. ચાલો હવે છે ને આપણે બપોરા કરવાનું બાકી છે, તો પહેલાં છે ને બપોરા કરી લઈએ, પછી કન્ટિન્યુ કરીએ. ફેમિલી, ફાઇનલી આપણે જઈએ છીએ વાડીએ, ઘડીક આટો મારીએ કેમ છે કેમ નહીં, કારણ કે વાગી ગયા 3:45, એટલે જાઉં ને આવશું થાય. ઘડીક આટો મારીને પાછા આવતા રહે હું ઘરે. અને તડકો બહુ મસ્ત મસ્ત છે. ઓલી બાજુ જો વાદળું સીડ્યું છે. આ બધું તો જ નથી, કાલે અત્યારે તો આવી ગયો છું. ચાલો વાડીએ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફેમિલી પહોંચી ગયા છે વાડીએ ને ઘડીક શું કહેવાય આટો મારતા હતા, એની સાથે મને દાતરી જતા જાય, કારણ કે આજ વરસાદ જે આવ્યો નથી. ઘડીક જાડું મોટું શું કહેવાય ખડનું એ થાય ને જાડું મોટું લેવા જઈએ છે. તો ચાલો જઈએ ઘડીક આટો મારવા ને ખડપૂળો લેવા. અને નહીં નાની આમ ખડપૂળો લે છે. જો આ શેઠાનું લે છે એ રાપુ મોટા ભાઈ છે, પહેલી સાઈડ છે. તો આપણે જઈએ છીએ ખેડમાં, આટો મારતા આવીએ અને ઘડીક જાડું મોટું ખડ ને બડ ને લઈ જીવામૃત નથી કાઢી લાગતું, પછી વાત આપણે જીવામૃત પણ કાઢી લઈએ. વાડી આવી ગઈ એટલે થોડું ઘણું કામકાજ તો આપણે હોય જ, કાંઈ ન હોય તો આટો મારતા હોય કંઈક ને કંઈક કામ.
ફાઇનલી ફેમિલી આપણે છે ને માલઢોર ધોવાઈ ગયા છે અને અત્યારે તો ઘરે જવા માટે નીકળી ગયા. ઘડીક નેદવા ગયા પણ હજી તો એક એક ક્યારો એક ક્યારો ન લેવાનો ને આ તો એમ થયું કે આડી હા ભૂકા કાઢ નાખી ગયા મેડમ. હે
ભૂખા કાઢને
એવું વાદળું સીડ્યું હતું ને કે સાટા કેવા આવતા હતા, મોટા મોટા ટબા ટબા સાટા હતા.
મોટા મોટા.
અમે તો ભેગા ને વાડીએ વહી ગયા ને ખડ ભેગો કરી લીધું. તો આ ઉપરથી વાદળું વહી ગયું ને જો અત્યારે નજારો તો જો હે કેવો મસ્તનો સીન છે જોતા ખરી, નેક્સ્ટ લેવલ ને. મેડમનું સીન ને તો કઈ ઘટે નહીં એવું આવે જતા ખરી. હે
મારું શું છે?
મસ્ત નજારો એવો રહ્યો ને કે વાડીની ગ્રીનરી તો આખી અલગ જ હોય, બરાબર. તો ચાલો હવે જાય છે ઘરે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. આજ મોટા ભાઈને એ આવવાના છે, કારણ કે કેમ આવવાના છે કોના માજી operation કરાવીને આવ્યા ને તો ખબર કાઢવા માટે ઘરે આવે છે.
ખબર પડે મને.
નહીં તો એ લોકો તો શું છે કે પ્રસંગ હોય ને તો આવે, નહીં તો બહુ ઓછા હોય, કારણ કે માલઢોર ને હોય તો પાછા આડી થોડીક વારમાં પાછા વહી આવશે, પણ ઘડીક આવશે ઘરે. તો ચાલો ઘરે જઈને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીશું. તમે વ્લોગમાં કન્ટિન્યુ બનાવીશું. ફેમિલી આપણી વાડિયાથી પણ બધા આવ્યા છે અને જો મહેમાન પણ બધા ખબર કાઢવા આવ્યા છે. ત્રણેય ભાઈઓ છે અત્યારે અને આમ તો મારા ઘરમાંથી જ બધા છે અને બીજા વાડિયાથી બધા ખબર કાઢવા આવ્યા છે. તો બધા બેઠા છે ને જમી કરીને ઉકલી ગયા છે. તો અત્યારે બધા બેઠા છે ને પછી પાછા શું કહેવાય આપણે આવી ગયા છે ઘરે પાછા વાડીએથી. અને વાડીએ તમને ખબર છે વાડીએ એટલું મોટું કામ હતું અને થોડુંક શું કે માલઢોરનું એવું હતું અને કામ તો ઘણું છે પણ થોડું પછી વરસાદનું વાતાવરણ છે એટલે કંઈ થતું નથી. અને ઘરે આવ્યા તો ઘરે પણ તમને શું કહેવાય જેમ જેમ લોકોને ખબર પડતી જાય એમ ખબર કાઢવાવાળા પણ આવવાનું શરૂ થઈ ગયા છે. ને આપણે શું કહેવાય કાલે પાછું જવાનું છે. તો શું કહેવાય અત્યારે જમીને વિકલા છે અને શું કહેવાય બેઠા છે અને બધા ખબર કાઢવાવાળા હવે શરૂ થઈ જાય. તો હું કે આશા રાખું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને ગમ્યો હોય તો જરીક મસ્ત મસ્ત સબસ્ક્રાઈબ કરી નાખજો. જે લોકો ચેનલમાં ન હોય કંઈ એવું લાગતું એના કોમેન્ટ કરીને કહેજો. અને આપણે અહીંયા આજુબાજુમાં સરસ મજાની હોસ્પિટલ છે અને સોજિત્રા સાહેબ કરીને છે, સર્જન છે, તો કામ સારું છે, બરાબર. થોડો ખર્ચો તો ભાઈ પ્રાઇવેટ હોય એટલે ખર્ચો તો થાય, પછી કંઈ ઉપાધિ ન રહે, બરાબર. તો આ રીતનું આખું ઓલું હતું. ને બીજું તો આજ ખાસ આપણે લઈ નથી ગયા કારણ કે આખો દિવસ એ જ કામકાજમાં હતા છે. ટોંટા વટી એ લોકો કીધું બપોર રોકાયો પણ આપણે નજીક થતું હોય એટલે પાછા આપણે આવતા રહ્યા છે ને સવારે પાછા જાઉં. તો ચાલો વ્લોગ અહીંયા સુધી જ રાખશું, ફરી મળશું પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો, ભૂલાઈ ગયા.